નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું આપણા તમામ મોડેલ પેપર એટલે કે એકવીસ મોડેલ પેપરમાંથી તારવેલા તલાટી માટેના જનરલ નોલેજના અગત્યના પ્રશ્નો. મિત્રો, આ ટોટલ પ્રશ્નોમાંથી આપના કેટલા સાચા પડે છે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને અચૂક જણાવજો. સાથે સાથે મિત્રો, જો ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો. વિડીયોની શરૂઆતથી અંત સુધી જોજો, કારણ કે મિત્રો વિડીયોના અંતમાં મેં આપને એક પ્રશ્ન પૂછેલો છે જેનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, વધુ સમય ન લેતા ચાલો જોઈએ જનરલ નોલેજના મહત્વના પ્રશ્નો.
કઈ સમિતિના અહેવાલ પ્રમાણે પંચાયતી રાજની સ્થાપના કરવામાં આવી હતી? જવાબ છે બળવંતરાય મહેતા સમિતિ. પચીસ ડિસેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં બોગીબીલ પુલનું ઉદ્ઘાટન કર્યું? મિત્રો, અહીંયા સાચો જવાબ છે આસામ. ભારતમાં તાજેતરમાં પ્રથમ સંગીત સંગ્રહાલયની સ્થાપના ક્યાં કરવામાં આવી? તમિલનાડુ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ આ પદ કોનું છે? નરસિંહ મહેતા. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાતનું ગૌરવ એવા એશિયાટિક લાયનને સાચવતા ગીર અભયારણ્યનો વિસ્તાર કેટલો છે? ગુજરાતનું ગૌરવ એવા એશિયાટિક લાયનને સાચવતા ગીર અભયારણ્યનો વિસ્તાર કેટલો છે? અગિયારસો ને ત્રેપન ચોરસ કિલોમીટર. ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું હતું? સાચો જવાબ છે ઈસવીસન સોળસો ને અડસઠમાં.
કેરની એક ખાસ જાત એવી ઇલાયચી કેરનું વાવેતર ગુજરાતમાં ક્યાં થાય છે? સાચો જવાબ છે ચોરવાડ. અમદાવાદની નજીકમાં આવેલી અડાલજની વાવ ક્યારે બંધાવવામાં આવી હતી? તો મિત્રો, સાચો જવાબ થશે પંદરમી સદીમાં સોલંકી યુગ દરમિયાન. માણેકબાઈ મુક્તિભવન ક્યાં આવેલું છે? જામનગરમાં. કમ્પ્યુટરમાં અશુદ્ધિને શું કહે છે? કોમ્પ્યુટરમાં અશુદ્ધિને મિત્રો કહેવામાં આવે છે બગ. પુખ્ત વયની સ્ત્રીને કેટલા કેલરી ખોરાકની જરૂર પડે છે? સાચો જવાબ છે ચોવીસ ચોવીસો કેલરીની જરૂર પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, હેમુ ગઢવી નાટ્યગૃહ ક્યાં આવેલું છે? તો મિત્રો, હેમુ ગઢવી નાટ્યગૃહ એ રાજકોટ ખાતે આવેલું છે. નેગ્રીટો પ્રજા બીજા કયા નામે ઓળખાતી હતી? જવાબ થશે મિત્રો હબસી નામે. દાંડી કૂચને સુભાષચંદ્ર બોઝે કોની સાથે સરખાવી છે? તો મિત્રો, સાચો જવાબ જે છે એ છે નેપોલિયનની પેરિસ માર્ચ સાથે સરખાવી છે. દાંડી કૂચની તુલના નેપોલિયનની પેરિસ માર્ચ સાથે કોણે કરી હતી? મહાદેવભાઈ દેસાઈ. હેલીના ધૂમકેતુનો સૂર્યની આસપાસનો ભ્રમણનો આવર્તકાળ કેટલા વર્ષનો છે? તો હેલીના ધૂમકેતુનો સૂર્યની આસપાસનો ભ્રમણનો આવર્તકાળ એ છોતેર વર્ષનો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સૌરાષ્ટ્રમાં જે રાસ મોટે ભાગે પુરુષો લે છે તેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ થશે મિત્રો અહીંયા હલ્લીસક. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકની તારીખ કોણ નક્કી કરે છે? તાલુકા વિકાસ અધિકારી. સરકારે તીર્થગ્રામ યોજનાનો પ્રારંભ ક્યારથી કર્યો હતો? જવાબ થશે મિત્રો અહીંયા એકવીસ જુલાઈ બે હજાર ચારથી.
ગૌચરની જમીન ગ્રામ પંચાયત પાસેથી કોણ પરત મેળવી શકે છે? ગૌચરની જમીન ગ્રામ પંચાયત પાસેથી કોણ પરત મેળવી શકે છે? જવાબ થશે કલેક્ટર. ભારતમાં અંગ્રેજી કેળવણી શરૂ કરવાનો વિચાર ક્યારે આવ્યો? તો મિત્રો, ભારતમાં અંગ્રેજી કેળવણી શરૂ કરવાનો વિચાર ઈસવીસન અઢારસો ને ચોત્રીસમાં આવ્યો. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, કડાના યોજના કઈ નદી પર આવેલી છે? સાચો જવાબ છે મહી. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, રણ અટકાવવા માટેનો દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો રણ અટકાવવા માટેનો દિવસ સત્તરમી જૂને ઉજવવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ, કયા નગરની ગણના સિંધુ ખીણના મહત્વના બંદર તરીકે થાય છે? જવાબ થશે મિત્રો અહીંયા લોથલ. ગુજરાતમાંથી મળી આવેલું હડપ્પીયન સંસ્કૃતિનું મહત્વનું નગર ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? કચ્છમાં. નર્મદા ખીણ પ્રદેશમાં આવેલી કઈ ગુફાઓમાં આદિમાનવોના વસવાટ હોવાના પુરાવો મળ્યા છે? જવાબ થશે મિત્રો ભીમબેટકાની ગુફા. ભુર્જ નામના વિશિષ્ટ વૃક્ષો કયા પર્વત પર થાય છે? જવાબ છે હિમાલય. ત્યાર પછીનો ક્વેશ્ચન મિત્રો, તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતા લખાણને શું કહે છે? તામ્રપત્ર. વિજયનગરની સ્થાપના કઈ નદીના કિનારે થઈ હતી? તુંગભદ્રા નદીના કિનારે. કુતુબ મિનારનું બાંધકામ કોણે શરૂ કરાવ્યું હતું? તો મિત્રો, કુતુબ મિનારનું બાંધકામ જે છે એ કુતુબુદ્દીન ઐબકે કરાવ્યું હતું. હવાનું દબાણ માપવા માટેના સાધનને શું કહે છે? હવાના દબાણ માપવા માટેના સાધનને શું કહે છે? જવાબ છે મિત્રો બેરોમીટર. ત્યાર પછીનો ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ, ભારતની ઉત્તરે કાશ્મીરથી દક્ષિણે કન્યાકુમારી સુધીની ઉત્તર દક્ષિણની લંબાઈ કેટલી છે? તો મિત્રો, ઉત્તર દક્ષિણની લંબાઈ જે છે એ છે ત્રણ હજાર બસો ને ચૌદ કિલોમીટર, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીની. બે રેખાંશ વૃત્તો વચ્ચેનું અંતર ફક્ત વિષુવવૃત્ત ઉપર આશરે કેટલા કિલોમીટરનું હોય છે? બે રેખાંશ વૃત્તો વચ્ચેનું અંતર ફક્ત વિષુવવૃત્ત ઉપર આશરે કેટલા કિલોમીટરનું હોય છે? એકસો ને અગિયાર કિલોમીટર. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગર પરથી પસાર થાય છે? જવાબ છે પેસિફિક. લિગ્નાઇટ કોલસાનો ઉપયોગ શું છે? લિગ્નાઇટ કોલસાનો ઉપયોગ શું છે? જવાબ છે વીજળી ઉત્પન્ન કરવા માટે. નખ શાના બનેલા હોય છે? નખ શાના બનેલા હોય છે? જવાબ છે કેરોટીન. ગુજરાતમાં પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર કયું છે? ગુજરાતમાં પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર કયું છે? વડોદરા. મહાવીર સ્વામી જૈન ધર્મના કેટલામાં તીર્થંકર ગણાય છે? જવાબ છે ચોવીસમાં. વનરાજ ચાવડાએ કઈ નદી ઉપર નવું નગર વસાવ્યું હતું? વનરાજ ચાવડાએ કઈ નદી પર નવું નગર વસાવ્યું હતું? જવાબ છે સરસ્વતી.
કઈ પદ્ધતિથી પુરાતન સમયના અવશેષોનો ચોક્કસ સમય જાણી શકાય છે? કાર્બન ડેટિંગ પદ્ધતિ. ત્યાર પછીનો ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ, સંસ્કૃત ભાષાના કયા મહાકવિ હર્ષવર્ધનના દરબારને શોભાવતા હતા? Answer is Banabhatta. કેટલી વસ્તીવાળા ગામોમાં ગ્રામ પંચાયત હોય છે? પંદર હજારથી ઓછી વસ્તીવાળા. ગુજરાતમાં પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર કયું છે? જવાબ છે વડોદરા. વાતાવરણમાં પરિવર્તન અને મોસમ સંબંધી વિજ્ઞાનને શું કહે છે? મેટ્રિયોલોજી. ફાઉન્ટેન પેનની શોધ કોણે કરી હતી? લુઈસ વોટરમેને. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, ચાલુક્ય વંશના કયા રાજાએ વાતાપીમાં ભવ્ય વિષ્ણુ મંદિર બંધાવ્યું હતું? જવાબ છે મંગલેશ. હ્યુએન શ્યાંગ કેટલા વર્ષ સુધી નાલંદા વિદ્યાપીઠમાં રહીને અભ્યાસ કર્યો હતો? પાંચ વર્ષ. ભારતમાં રાજપૂત શાસનના છેલ્લા રાજા કોણ હતા? જવાબ પૃથ્વીરાજ ચૌહાણ. દિલ્હીની ગાદી ઉપર આવનાર સૌપ્રથમ મહિલા શાસક કોણ હતી? સાચો જવાબ છે મિત્રો રજિયા બેગમ. હિન્દુસ્તાનની ધરતી પર પગ મૂકનાર પ્રથમ અંગ્રેજ કોણ હતા? હોકિન્સ. બંધારણ ઘડવા માટે બંધારણ સભાની કેટલી બેઠકો થઈ હતી? જવાબ થશે મિત્રો એકસો ને છાસઠ. રામપુરા અને હિંગોરગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? રામપુરા અને હિંગોરગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે રાજકોટ જિલ્લામાં. કયા પેશવાના અવસાન પછી મરાઠા સંઘ વચ્ચે ઝઘડા થયા? સાચો જવાબ થશે નાના ફડણવીસ. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો છે, ઈસવીસન અઢારસો સત્તાવનમાં સ્વાતંત્ર્ય સંગ્રામ શરૂ કરવા માટે કયો દિવસ નક્કી કરવામાં આવ્યો? એકત્રીસમી મે. પંચાયતી રાજને બંધારણીય દરજ્જો કયા બંધારણીય સુધારા દ્વારા પ્રાપ્ત થયો? સાચો જવાબ થશે મિત્રો તોતેરમાં સુધારા પ્રમાણે. તોતેરમો બંધારણીય સુધારો ક્યારથી અમલમાં આવ્યો? તો મિત્રો તોતેરમો બંધારણીય સુધારો એ ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંના રોજ જે અમલમાં આવ્યો. સત્યાવીસમાં પુસ્તક મેળાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? ન્યૂ દિલ્હી ખાતે. ક્વેશ્ચન, સત્યાવીસમાં પુસ્તક મેળાની થીમ શું રાખવામાં આવી છે? સાચો જવાબ છે books for readers with special needs. પુરાતન સ્થળ હુલ્લર હાલ ક્યાં આવેલું છે? તો મિત્રો પુરાતન સ્થળ હુલ્લર આંધ્રપ્રદેશની અંદર આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો જોઈએ, હડપ્પા અને મોહેન્જો-દડો નગરોમાં મુખ્ય રસ્તાઓ કેટલા ફૂટ પહોળા હતા? હડપ્પા અને મોહેન્જો-દડો નગરોના મુખ્ય રસ્તાઓ કેટલા ફૂટ પહોળા હતા? તેત્રીસ ફૂટ.
સુરેન્દ્રનગર જિલ્લાના કયા ગામમાંથી સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે? રંગપુરમાંથી. કાલીબંગન નામનું પુરાતન સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? જવાબ થશે મિત્રો રાજસ્થાન. પ્રાચીન સમયમાં દૂરના સંપર્કોને સુવિધાયુક્ત બનાવવા માટે શાનો ઉપયોગ થતો હતો? સાચો જવાબ છે મુદ્રાંકન. ત્યાર પછીનો ક્વેશ્ચન મિત્રો, મુંબઈ રાજ્યના ગૃહમંત્રી તરીકે સેવા આપનાર સાહિત્યકાર કોણ છે? સાચો જવાબ છે કનૈયાલાલ મુનશી. કયા ઋષિએ બિયાસ અને સતલુજ નદીઓ સાથે સંવાદ કર્યો હતો? સાચો જવાબ મિત્રો અહીંયા થશે વિશ્વામિત્રએ બિયાસ અને સતલુજ નદી સાથે સંવાદ કર્યો હતો. મહાપાષાણ કબરો બનાવવાની પ્રથા આશરે કેટલા વર્ષ પહેલા શરૂ થઈ હતી? જવાબ છે ત્રણ હજાર. કયા ગામની કબરમાંથી તેત્રીસ સોનાના મણકા અને શંખ મળ્યા છે? બ્રહ્મગીરીની. નેક્સ્ટ ક્વેશ્ચન, ઋગ્વેદના રચયિતાએ કોની સરખામણી ગાયો અને ઘોડા સાથે કરી છે? તો મિત્રો ઋગ્વેદના રચયિતાએ નદીની સરખામણી ગાયો અને ઘોડા સાથે કરી છે, માટે સાચો જવાબ છે નદી. વૈદિક કાળમાં દસ્યુ લોકો કયા પ્રદેશની આજુબાજુ રહેતા હતા? પંજાબ. વૈદિક સમય દરમિયાન યજ્ઞોમાં શાની આહુતિ આપવામાં આવી હતી? ઘી અને અનાજ. ઋગ્વેદની રચના આશરે કેટલા વર્ષ પહેલા થયેલ હોવાનું મનાય છે? સાચો જવાબ છે ઈસવીસન પૂર્વે ત્રણ હજારથી પાંત્રીસો વર્ષ પૂર્વે. દાંતીવાડા યોજના કઈ નદી પર આવેલી છે? જવાબ થશે મિત્રો બનાસ. પિરોટન ટાપુ પાસેથી કઈ માછલી મરે છે? કાલુ માછલી. દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ છે જામનગર જિલ્લામાં. કયું ખનિજ ધાતુઓને ઓગાળવા માટે ખૂબ જ ઉપયોગી છે? ફ્લોરસ્પાર. ઉકાઈ યોજના કઈ નદી પર આવેલી છે? તાપી નદી પર. બરડીપાડાનું અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? ડાંગ જિલ્લામાં. ઈસવીસન પૂર્વેની સાતમી કે છઠ્ઠી સદીમાં ઉત્તર ભારતમાં મોટા રાજ્યો કયા નામે ઓળખાતા હતા? જવાબ થશે મોટા રાજ્યો મહાજનપદ તરીકે ઓળખાતા હતા. ગુજરાતમાં કયા ક્યાં શાર્ક માછલીના તેલને શુદ્ધ કરવા રિફાઇનરી બનાવવામાં આવે છે? તો મિત્રો ગુજરાતમાં વેરાવળ ખાતે શાર્ક માછલીના તેલને શુદ્ધ કરવા માટેની રિફાઇનરી બનાવવામાં આવી છે. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ક્યાં ઉપદેશ આપ્યો હતો? સાચો જવાબ થશે સારનાથમાં.
ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? કપિલવસ્તુ પાસે લુંબિની વનમાં. ગૌતમ બુદ્ધે કેટલા વર્ષ સુધી અલગ અલગ સ્થળોએ પગપાળા ચાલીને ધર્મનો ઉપદેશ આપ્યો હતો? જવાબ છે પિસ્તાલીસ વર્ષ. મહાવીર સ્વામીએ કેટલા વર્ષ સુધી કઠોર તપ કરીને જ્ઞાન પ્રાપ્ત કર્યું? બાર વર્ષ. બુદ્ધે કિસા ગૌતમીને અત્યાર સુધી કોઈના ઘરે એક પણ મરણ ન થયું હોય ત્યાંથી એક મુઠ્ઠી શું લાવવાનું કહ્યું? રાઈના દાણા. ગુજરાતમાં તહેવારોની શરૂઆત ક્યારથી થાય છે? અખાત્રીજથી. ભરવાડોનું કયું નૃત્ય તેમની આગવી ઓળખ ધરાવે છે? સાચો જવાબ છે હુડો. ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં ચોક્કસ દિવસોએ દર અઠવાડિયે મેળો ભરાય છે, તેને શું કહે છે? જવાબ થશે મિત્રો અહીંયા હાટ. કયા યુદ્ધમાં વિજય મેળવ્યા પછી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું? સાચો જવાબ છે કલિંગના. સમ્રાટ અશોકે પોતાના પુત્ર અને પુત્રીને ધર્મના પ્રચાર માટે કયા દેશમાં મોકલ્યા હતા? જવાબ છે મિત્રો સિલોન, કે જે હાલનું શ્રીલંકા તરીકે ઓળખાય છે. કલિંગ એટલે હાલનું કયું રાજ્ય? ઓરિસ્સા. ભારતની રાજમુદ્રા કઈ છે? સારનાથનો શ્રીસ્તંભ. રાજ્યની ધારાસભાનું ઉપલું ગૃહ કયા નામે ઓળખાય છે? વિધાન પરિષદ. કયા વંશના શાસકો પાસે શક્તિશાળી નૌકાદળ હતું? ચોલ વંશના શાસક. ચોલ વંશની રાજધાની કઈ હતી? જવાબ છે તાંજોર. જીરો અંશ રેખા વૃત્તને શું કહે છે? તો જીરો અંશ રેખાંશ વૃત્તને ગ્રીનિચ રેખા કહેવામાં આવે છે. ઈસવીસન પંદરસો છવ્વીસમાં કોણે દિલ્હી ઉપર આક્રમણ કર્યું? સાચો જવાબ છે બાબર. ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકનો મુખ્ય એજન્ડા શું હોય છે? ઉપસરપંચની ચૂંટણી કરવી. બળવંતરાય મહેતા સમિતિ ક્યારે રચાઈ હતી? ઈસવીસન ઓગણીસો ને સત્તાવનમાં. દુનિયાનો સૌથી ઊંચો રેલ પુલ કઈ નદી પર બનાવવામાં આવી રહ્યો છે? સાચો જવાબ છે ચિનાબ. વિશ્વ હિન્દી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? દસ જાન્યુઆરી. કયું ખનિજ ધાતુઓને ઓગાળવા માટે ખૂબ જ ઉપયોગી છે? સાચો જવાબ છે ફ્લોરસ્પાર. કાકરાપાર યોજના કઈ નદી પર આવેલી છે? જવાબ થશે તાપી. વડોદરા જિલ્લામાં કયું સરોવર આવેલું છે? તો મિત્રો સાચો જવાબ છે અહીંયા આજવા સરોવર. ખીજડીયા અને ઘાઘા પક્ષીઓ માટેનું અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે મિત્રો જામનગર જિલ્લા. ગેલ્વેનાઇઝ્ડ પતરામાં ઢોર ચડાવવા માટે શાનો ઉપયોગ થાય છે? સાચો જવાબ છે જસત. ગૌતમ બુદ્ધ કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? જવાબ છે કુશીનારા. જ્યારે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું ત્યારે તેમની ઉંમર કેટલા વર્ષની હતી? જવાબ થશે છત્રીસ વર્ષની. કોણે મૌર્ય સામ્રાજ્યની સ્થાપના માટે ચંદ્રગુપ્તને મદદ કરી હતી? સાચો જવાબ છે અહીંયા ચાણક્યએ.
સમ્રાટ સમુદ્રગુપ્તની માહિતી કયા શહેરના પ્રસિદ્ધ સ્તંભ પરથી મળી આવે છે? જવાબ છે મિત્રો અહીંયા અલ્હાબાદના. સૌપ્રથમ પંચાસરમાં કયા વંશના શાસકોએ રાજ્ય કરતા હતા? સાચો જવાબ થશે મિત્રો ચાવડા વંશના શાસકો. સોલંકી યુગમાં ગુજરાતમાં વૈષ્ણવ ધર્મનું સુપ્રસિદ્ધ ધામ કયું હતું? સાચો જવાબ છે દ્વારકા. ભાખરા નાંગલ યોજના કઈ નદી પર આવેલી છે? સતલુજ નદી. હીરાકુડ યોજના કઈ નદી પર આવેલી છે? સાચો જવાબ છે મહાનદી. નિઝામ સાગર સરોવર કઈ નદી પર આવેલું છે? તો મિત્રો અહીંયા જવાબ છે માંજરા. ધ્વનિ શોષક પડદામાં કયા ખનિજનો ઉપયોગ થાય છે? અબરખ. બીજી પંચવર્ષીય યોજનાનો સમયગાળો કયો છે? તો મિત્રો પંદરસો ને છપ્પનથી ઓગણીસો ને એકસઠ.
હવે મિત્રો વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન, કાકરાપાર યોજના કઈ નદી પર આવેલી છે? કાકરાપાર યોજના કઈ નદી પર આવેલી છે?